હાલ ગગલી, કામે વર્ગી જા, વાસણ ઉટકો ને મજા કરો. જીવનમાં બીજું તો કઈ રહ્યું નથી હવે. એ ને બધાય કેવા જાતા હોય રખડવાન, મૂવી જોવાન, અને આ ગગલાને કાંઈ હરખ નહીં. એ એકલી એકલી હું બકબક કરસ? હા, તમને બકબક કરવી દેખાય, પણ હું બકબક કરું નહીં સંભળાતું નહીં હોય કા? સંભળાય જ છે, પણ ધ્યાન બેરું થઈ જવાય આવી વાતો આવે ને તો. આ મારા હામું જો, મારા હામું જોવો તો જરાક. હા, બોલ ને પણ હવે. આ બાજુવાળા હે ને જલપાબેન, ઈ હે ને બાયણે ફરવા જવાના છે. હા, તો ફરવા જવાનું હોય બાયણે જ હોય ને, કઈ ઘરમાં થોડુંક ફરવાનું હોય. હું તુંય પણ ગગલી હવે. હા, તને જ કઈ એવું થાય નહીં કોઈ દી ક્યાંક લઈ જાય. ઈ જાયા રાખે બધે. હમણાં ગોવા કોણ લઈ ગયું તું? મારું ભૂત લઈ ગયું તું તને? હા ને, એકવાર ગોવા લઈ ગયા તો ઢંઢેરો પીટશે, જયા હોય તે ગોવા લઈ ગયો તો, ગોવા લઈ ગયો તો. બોલો લ્યો, આટ આટલા વર્ષ થયા લગનના, ખાલી એક ગોવડુંમાં લઈ ગયા છો અને પાછા તો કે ગોવા લઈ ગયા, ગોવા લઈ ગયા. એ ગોવડું વાળી કાંઈક કાંઈક કે જાવું હે તો હે ને કાંઈક કાંઈક બાના કાઢ્યા રાખે, મારે ઓફિસમાં કામ છે, હું થાકી ગયો છું. હા, તો ઓફિસે જાતા હોય ને કામ કરતા હોય તો કઈ લે, કામ હોય તો જ કહેતા હોય ને, કઈ એમનેમ તો ના કહેતા હોય. તને તો કઈ એવું હોય નહીં, આખો દી એન ઘરે નવરી ધૂપ પડી હોય. હા, તો એ ઘરના કામ તો તમે કરવા આવતા હશો કા? ના, એવું નથી કહેતું કોઈ. એટલે મમ્મી કરતા હોય ને કામ તો. હવે ઈ ડોહી તમે હોય ને ત્યાં સુધી કરે, પછી જેવા તમે જાવ ને એવા સોફે બેસી જાય છે સડીને. ઈ ડોહી છે ને, તમે હોય ને તો મોટે મોટેથી કે ગગલી હું આ કામ કરી નાખીશ, ગગલી હું આ કામ કરી નાખીશ. જેવા તમે જાવ ને એવું બધુંય મૂકીને છે ને સોફે પગ ઉપર પગ ચડાવીને બેસી જાય. હા, ઘરમાં પણ કામ કેટલું ને વાત હું, હવે આપણે ત્રણ જણા રહી, ત્રણ જણાની રસોઈ હું ને વાત હું. હા, ત્રણ જણા હોય ને તો રસોઈ રોટલી ના કરવાની હોય એવું હોય કાં ગગલા? એમ નથી કેતું કોઈ પણ હવે. હા, તો એમ જ ને, રસોઈમાં કઈ બહુ ફેર ના પડે ન્યા. બે રોટલી ઓછી કરવાની હોય, શાક ઓછું કરવાનું હોય, બાકી કરવું તો બધું પડે. ત્રણ જણા હોય કે પાંચ જણા હોય, આ બધાને એવું જ લાગે. બોલો, ત્રણ જણા હોય તો શું કામ હોય? લ્યો બોલો. એ ખોટે ખોટી ભડકે બરમાં, તાર કામ હોય ઈ બોલ. બાજુવાળા છે ને એ ફરવા જવાના હે બાયણે, ઓલું કેવું કેવું માલદીવ જેવું હોય ને, શું હોય માલદીવ્સ કે કંઈક છે ને એવું, હા, ન્યા જવાના છે. નામ તો બોલતા શીખ પેલા, પછી ફરવા લઈ જઈશ. ફરવા જઈને એમ પૂછે છે કે નામ આવડે છે કે નહીં? ના, એવું જ ના હોય. ના લઈ જાવી હોય ને તો ના પાડી દ્યો. આન કરતા તો હું હે ને માર માવતર હારી હતી, દર શનિ રવિ ક્યાંક ક્યાંક ફરવા તો જાતી. જાવું હે પાછું તાર માવતર? હા, મૂકી જ જાવ. એટલે આટો દેવા એમ કહું છું, હું કઈ હાવ મૂકી નથી જવાનો. મૂકી જ જાવ ને એટલે ફરવા તો જાવા થાય મને. ન્યા હોવ તો અહીંયા તો એને એવું લાગે કે કે જ જેવું છે હાવ. એ ગગલી, એવું ના હોય. એવું જ હોય, તમારે લઈ જાવી એટલે લઈ જાવ, નકર કાંઈ નહીં. એ તું પેલા છે ને હોલમાં એ વાસણ ઉટકીને હો. હા, તો મારે જ ઉટકવા જોઈએ ને, તમે જ કઈ ઉટકી નહીં દ્યો. બોલ બોલ, હવે હું વાંધો હતો તને? બધાય ફરવા જાય વેકેશન હોય ને તઈ. મારા માવતર ને મમ્મી પપ્પા ને ભાઈ ને બધાય જવાના છે ફરવા. ઈ તાર ભાઈને ઓલી છોકરી વાળા ના પાડી ગયા ને એટલે એમ થાય ને તાર મમ્મી પપ્પાને કે થોડુંક મન હળવું થાય એટલે લઈ જાય ફરવા, એટલે જાતા હશે. હા, મારે તમારાથી મન હળવું કરવું છે. બોલો લ્યો, એટલે જાવું હે, જાવ. પોતે જ ક્યાંય લઈ ના જાય, પછી મારા માવતર જતા હોય ને એને ભેગી કોઈ દી જવા ના દે.
મેં તને કોઈ દી ક્યાંય જવાની ના પાડી હે? હાય પાડી હે કઈ? હવે મારે તારી હાની રાહત નથી જોઈ. મને ઈચ્છા થાય ને એટલે ઉપડી જ જાવું છે મારે. પછી તું કહેતો નહીં કે મેં ના નથી પાડી. આ ફેરો ના પાડીશ તું. તારા મમ્મી પપ્પા ને ભાઈ ભેગું જાવું હે તારે? હા, જાવું હે મારે. કેદી જાય છે ઈ? ઈ વેકેશનમાં પાંચ દી જવાના હે બધાય ફરવા. પાંચ દી? બાપા રે બાપા, કાંઈ નથી જાવું કોઈને. જો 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 જો, ઈ તો હા પાડું ને તઈ જ ખબર પડે કે તમે હા પાડો છો કે ના પાડો છો. આ તો ઈ કે ગગલી સામેથી ના પાડી દે ને તો આપણે ક્યાંય કે ના થાય. બાકી ઈચ્છા તો હોય જ નહીં કે હું જાઉં એના ભેગી. એ મારા વાલા મિત્રો, જો તમારા ઘરવાળા આવા જ હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. આપણે બધાય ફરવા જાહું હો. આવી જ આશા હતી કેદી ના આવું કયો હો તમે, પણ કોઈ દી લઈ નથી ગયા. મમ્મી કઈ આવવાના સત્સંગમાંથી? હા, ઈ આવી જાય એટલે હું વાત કરતી બંધ થઈ જાઉં ને, તમારે તો એટલું જ જોઈશે. આને થારીને ખબર પડી ગઈ. હવે મમ્મી જલ્દી આવી જાય તો સારું, આનું બકબક બંધ થાય. આ બાજુ, આ બાજુ જોવો. આવા નવા મારો મગજ ફાટી ગયો હે ઘરમાં ને ઘરમાં. હાલ હાલ, અત્યારે હુઈ જાય એટલે છે ને તારો મગજ પાછો હે ને હંધાઈ જાય. હા, તમારે આમ જ હાંધવો છે, એમ નહીં કે હાલો એવું હે ને તો આપણે એક દી ફરવા લઈ જાહું ક્યાંક. લગન પહેલા તો કહેતા હતા વાં જાહું ને વાં જાહું ને, પછી લગન પછી તો એના ગામની સીમાને વટાવી નથી. ઈ તો કહેવાનું હોય, વળી તું લગન કરવાની ના પાડી દે તો. હા, બહુ સારું. તારી યાર લગન કર્યા ને પછી તમારી જિંદગી હાવ જેલ જેવી થઈ ગઈ છે. હા, પણ જેલ જેવી હોય તો આ બાજુ વાત કરીને ડાસુ હું સડાયું છે ઓલી બાજુ. નથી જોવું મારે ઈ બાજુ. લે, જેલમાં એવું હોય એક જ બાજુ જોવાનું હોય. તમને બધું રમત જ લાગે છે કાં હું બોલું ઈ? હા, તો રમત કરતી હોય તો રમત જ લાગે ને. હું જરાય રમતના મૂડમાં નથી. તો આવી જા રમતના મૂડમાં. હું હે ને મારા મમ્મી પપ્પા ભેગી ફરવા જવાની હું, તમારે આવવું હોય તો આવજો, નકર કાંઈ નહીં. ના હો, પાંચ દી ક્યાંય નથી જવું આપણે. જવાની હું એટલે જવાની હું, તમારાથી થાય ને એ કરી લ્યો. આ તો હારી સિરિયસ થઈ ગઈ, હાસે હોય ના જાય.
એ ગગલા, આ ગગલીને શું થયું છે?
કાંઈ નહીં, એને ફરવા જાવું છે.
લે, તે હમણાં ગોવા જ ગયા તા તમે.
હા, એ તો બરાબર છે. પછી એના મમ્મી પપ્પા ક્યાંક જવાના છે ને ફરવા પાંચ દી, તો એ કહેતી હતી કે મારે એને ભેગું જાવું છે.
એમ થોડી હાલે. લે, અહીંયા આવી ગયા પછી મમ્મી પપ્પા મમ્મી પપ્પા શું કરે છે? હમણાં કહી દઉં હું એને.
એ ના આવે તાર નથી કે.
ના ના, કેવું જ પડે ને, નકર તો માથે સડતી જાય. એ ગગલી, ક્યાંય માવતર ને નથી જવાનું તારે.
હા, બોલો. ગગલાએ સાડી કરી લાગે તમને મારી?
ના, એને કાંઈ નથી કરી.
હા, તો તમને સપનામાં એવું લાગે કાં આવું બધું કે આવી વાતો થઈ હતી અમારી?
ના, હવે એવું નથી, પણ હે ને મને ખાલી ગગલા એવું કીધું તું કે એને તારે જાવું છે પાંચ દિવસ ફરવા, બીજું કાંઈ નથી કીધું એને મને.
હા, તો ઈ જ થયું ને.
હા, તો ઈ જ કહું, નથી જવાનું એમ.
પોતે પોતાના માવતર બબે વાર જઈ આવી, એ અઠવાડિયું અઠવાડિયું રોકાઈ આવી ને મને કહેશે નથી જવાનું. બોલો લ્યો.
ઈ હું લગન પછી માવતર માવતર કર્યા રાખું.
એવું એમ ને, માવતર માવતર ના કરવાનું હોય ને.
હા, તો એમ જ હોય ને.
હા, તો દીદી છે ને આવવાના હે બે દી પછી અઠવાડિયું રોકાવા, ના પાડી દો, માવતર માવતર કરવાનું ના હોય હવે.
લે, ઈ આવવાની છે?
ના, ઈ આવવાની હતી, હવે નહીં આવે. હમણાં જ ફોન કરીને કહી દઉં, માવતર માવતર શું છે પછી?
ના ના, એવું ના હોય, ઈ તો કેટલા દી આવતી હોય ગગલી.
હા, ઈ જ કહું, કેટલા દી આવતી હોય એમ. હું તો મહિને કે વરહે જાઉં છું, ઈ તો દીએ દીએ આવતી હોય.
એ હાલ, હું એને ફોન કરી લઉં હો કે અહીંયા આવવાની ને.
જોઈ ને ડોહીને, પોતાની ગગી આવવાની હે ને તો બોલો માવતર હાલે, અને વહુને માવતર મોકલવી હોય ને તો એમ કે માવતર માવતર નહીં કરવાનું. બોલો લ્યો. હા, હવે દીકરીનું તો હોય ને પણ. હા, તો અમારી માયુને એની દીકરીઓનું હોય હો. પાછા દીદી આવશે ને એટલે માં તો એની જ થઈને બેસે હાવ. આખો દી આગળ પાછળ ફરશે એની. હા તો લે, તારી આગળ પાછળ એ તાર મમ્મી નથી ફરતા ની એમ માવતરે? હા તી ફરે જ ને, લે માર માં હોય તી. એ મારા વાલા મિત્રો, તમારા ઘરમાં તમાર હાહુ આવી જ છે. તમાર નણંદ આવે ને તો એને મજા આવે ને આપણે માવતર જવું હોય ને તો ના ગમે. બોલો લ્યો, જો એવું હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જોઈ મને. એ મૂળ તારે ફરવા જાવું છે ને ઈ મને કે. ના, મારે ક્યાંય જાવું નથી. લે, આને શું થઈ ગયું પાછું હવે? એ ગગલી, જો જોઈ કેવી અસલની ફિલ્મ આવે છે. આ એમાંય જો આ હિરોઈન ને છે ને હીરો ફરવા લઈ જાય છે. તારે તો લઈ દઈને વાત ફરવા ઉપર જ આવીને પહોંચે છે. આ તો ના લઈ જતા હોય એટલે પોસે, નકર કાંઈ ના પોસે. હાલ આપણે કાલ ફરવા જાય બસ. હા, ખબર જ છે, હમણાં દીદી આવવાના છે એટલે કે ફરવા જવા હે નહીં, એટલે કે હે કાલ ફરવા જાય. બોલો લે, એમાં હું હોય, ઈ તો આવે ને આપણે જાહું. હા, ન્યા હારા લાગતા હઈશું, ખબર જ છે ગગલી ના પાડવાની છે એવું થાય એટલે. ના લઈ જાવી હોય ને તો સોખે સોખી ના પાડી દો, બરાબર છે? એ ગગલી, જાહુ જાહુ આપણે બસ. ફરવા જવાનું ભૂત સડી ગયું હે તને ગગલી. હા તો એ ઉતારો હાલો. કેમ ઉતરશે કે જો યાર, ફરવા લઈ જાવ તો જ ઉતરે ને, એ તો દેખીતું જ છે ને. હા એટલે હા, બુદ્ધિ વગરના મૈરાસો. હારું હાલ, આપણે છે ને થોડાક દી પછી ફરવા જાહું. હા, એ થોડાક દી તો આવ્યા જ નથી, લગનના આટલા આટલા વરસ વયા ગયા અને વયા જાહે ને તોય. આપણે એવું તો કહેતાય નથી કે બીજે ક્યાંક લઈ જાવ, આપણે એમ જ ખાલી કઈ કઈ બાજુમાં ક્યાંક ફરવા લઈ જાવ તોય હાલશે, પણ ક્યાંય લઈ ના જાવી હોય. પતી ગયું તારું હવે બધુંય. હા બસ, પોસાય નહીં એટલે પતી ગયું વારા થઈ. પતી જ ગયું છે, લગન કર્યું ને તે દીનું બધુંય પતી જ ગયું છે. મનસન કોકે કીધું તું કે પતિ થાવો ને એટલે પતી જાહો. હા છે, એવું જ છે, પતિ થયા ને પતી ગયા. એ બહુ સારું. હાલ હવે હુવા જાય. એ મારા વાલા મિત્રો, તમને ગગલી અને ગગલાનો મીઠો ઝઘડો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો પછીનો વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, ગગલી અને ગગલાનો આ મીઠો ઝઘડો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો.